અંકલેશ્વરના ઉમરવાડા નજીકથી પસાર થતી વનખાડીમાં વરસાદ સાથે પ્રદૂષિત પાણી વહેતું થતા રહીશોએ આંખોમાં બળતરા અને શ્વાસ લેવામાં તકલીફની ફરિયાદો ઉઠાવી હતી. અંકલેશ્વરના ઉમરવાડા વિસ્તારમાં આવેલી વનખાડીમાં વરસાદ વચ્ચે ફરી એકવાર પ્રદૂષિત પાણી વહેતું જોવા મળ્યું છે. ભારે દુર્ગંધ અને ઝેરી પાણીને કારણે સ્થાનિક રહેવાસીઓ તકલીફ અનુભવી રહ્યા છે. લોકોએ આંખોમાં બળતરા, શ્વાસ લેવામાં મુશ્કેલી તેમજ તીવ્ર ગંધની ફરિયાદો કરી છે. અનેકવાર આવો કિસ્સો બન્યા છતાં સંબંધિત વિભાગની બેદરકારી સામે લોકો ગુસ્સે ભરાયા છે. સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે કે વારંવાર આવી પરિસ્થિતિ સર્જાતી હોવા છતાં જીપીસીબી તરફથી માત્ર કાર્યવાહી કરવાનું આશ્વાસન જ આપવામાં આવે છે, પરંતુ સમસ્યા યથાવત રહે છે. 2 દિવસ પહેલા જ ઓઝોન દિવસની ઉજવણીમાં પર્યાવરણના રક્ષણ અંગે મોટી મોટી વાતો થઈ હતી, પરંતુ તંત્રની નિષ્ક્રિયતા સામે પ્રશ્નો ઊભા થયા છે.
આપણે અહીંયા હાલમાં વનખાડી પર ઊભા છીએ, જે વનખાડીમાં પ્રદૂષિત પાણી જીઆઈડીસીનું આવવાથી અત્યારે અહીંયા આંખોમાં બળતરા અને શ્વાસ લેવામાં પણ તકલીફ છે. અહીંયા અમારે આજુબાજુમાં માણસો પણ ઊભેલા છે. અહીંયા મારું નજીકમાં સામે જ ફાર્મ આવેલું છે. એ ફાર્મમાં અમે વર્ષોથી મત્સ્ય ઉદ્યોગનો ઉછેર કરીએ છીએ, જ્યાં આગળ અમારા મજૂરો પણ અહીંયા રહે છે, માણસો રહે છે, જે બિચારા રોજની રોજીરોટી કમાવા માટે અમારે ત્યાં કામ કરે છે. એ લોકોની હાલત એટલી ગંભીર છે કે ન પૂછો. આ તમે જોઈ શકો છો, મારી પાછળ જ ઊભા છે ખુદ પત્રકાર મિત્રો છે અહીંયા, એમની આંખોમાં પણ પાણી નીકળે છે. એ કઈ રીતે અહીંયાથી એ આ વિઝ્યુઅલ લઈ રહ્યા છે એમનું મન જાણતું હશે. અને આજની તારીખમાં આજે વરસાદ પડવાથી એટલું ખરાબ પાણી આવી રહ્યું છે જેની કોઈ હદ નથી.
આ અંગે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના ડોક્ટર જિજ્ઞાસા ઓઝાએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે ખાડીમાં પ્રદૂષિત પાણી અંગેની ફરિયાદ મળતા જ તેમની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી છે અને સેમ્પલિંગ સહિતની પ્રક્રિયા કરવામાં આવી રહી છે. આ ઉપરાંત જીઆઈડીસીને સાથે રાખી અને કાર્યવાહી કરવામાં આવી રહી છે.
મેં થોડી વાર પહેલાં પણ જીપીસીબીમાં ફોન કર્યો હતો, નાયબ કલેક્ટરશ્રીને ફોન કર્યો હતો, મને કે હા થઈ જશે, થઈ જશે. શું થઈ જશે? આ આવી રીતે ગંભીર બાબતમાં કોણ ધ્યાન આપશે? બધા મરી જશે ત્યારે ધ્યાન આપશે ગામ લોકો પર.
अभी यहाँ बारिश हो रही थी तब तो ऐसा नहीं था, बारिश बंद हुआ 10 मिनट बाद इतना आँख में इतना जलन और नाक में भी एकदम जल रहा था और हम लोग तो रूम छोड़ के भागे सब लोग।
आप लोग यहाँ क्या काम?
यहाँ हम लोग तालाब का काम करते हैं, मच्छी पालन में रहते हैं।